અંકલેશ્વરમાં જૂના નેશનલ હાઈવે નંબર આઠ મહાવીર ટર્નિંગ પાસે એક તરફનો રોડ ખોદીને નવો માર્ગ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે બીજી તરફ કાળઝાળ ગરમીમાં ભારે ટ્રાફિકની સમસ્યા પણ સર્જાઈ છે. માર્ગની મરામતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાય છે અને અસહ્ય ગરમીમાં વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા પરેશાન થઈ ગયા છે. ટ્રાફિક જામની સ્થિતિ હળવી કરવા માટે પ્રયત્નો કરતા પોલીસ તંત્ર માટે પણ આ સમસ્યા વિકટ બની ગઈ હતી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર આઠ મહાવીર ટર્નિંગથી ઉમા ભવન ફાટક સુધી એક તરફનો માર્ગ રાતોરાત ખોદી નાખવામાં આવ્યો છે. એક બીજી તરફના સાંકડા માર્ગ પરથી બંને બાજુના વાહન વ્યવહાર ચાલી રહ્યા છે. જો કે માર્ગની મરામતને પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો છે અને અસહ્ય ગરમીમાં વાહન ચાલકો ટ્રાફિકમાં ફસાતા પરેશાન થઈ ગયા છે. ટ્રાફિક જામની સ્થિતિને હળવી કરવા માટે પ્રયત્ન કરતા પોલીસ તંત્ર માટે પણ આ સમસ્યા વિકટ બની ગઈ છે અને રાતોરાત રસ્તાની ખોદી નાખ્યા બાદ યુદ્ધના ધોરણે રસ્તો બનાવવામાં આવે તેવી માંગ વાહન ચાલકો કરી રહ્યા છે.